બાંગ્લાદેશમાં હજારો વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને અનામત નાબૂદ કરવાની માંગ કરી રહ્યા છે. આ પ્રદર્શને હવે હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. પોલીસ સાથેની અથડામણમાં છ લોકોના મોત થયા છે. તે સમયે 400થી વધુ પ્રદર્શનકારીઓ ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે, જેને લઈ વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓએ આજે, એટલે કે ગુરુવારે, દેશવ્યાપી હડતાલની જાહેરાત કરી છે. વિદ્યાર્થી આંદોલનના નેતાઓએ કહ્યું છે કે ગુરુવારે હોસ્પિટલ અને એજન્સી સેવાઓ સિવાય બધું જ બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન રસ્તાઓ પર માત્ર એમ્બ્યુલન્સ સેવાને જ જવા દેવામાં આવશે. બાંગ્લાદેશી અખબાર ઢાકા ટ્રિબ્યુનલ અનુસાર બુધવારે સાંજે રાજધાની ઢાકામાં આંદોલન દરમિયાન વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચેની હિંસક અથડામણમાં એક બાળક સહિત છ લોકોને ગોળી વાગી હતી. સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે ઢાકા સહિત બાંગ્લાદેશના વિવિધ શહેરોમાં શૈક્ષણિક સંસ્થાઓ અનિશ્ચિત સમય માટે બંધ કરી દેવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.